સુરતની કાપોદ્રા પોલીસે No Drugs in Surat City અભિયાન અંતર્ગત ડ્રોન દ્વારા સર્વેલન્સ કરી કાપોદ્રા ચાર રસ્તા ડીજીવીસીએલ ઓફિસની સામે તપાસ કરી હતી, જે તપાસમાં બે ઈસમોને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી 348 ગ્રામ ગાંજાનો જથ્થો કબજે કર્યો છે. હાલ પોલીસે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરમાં પોલીસ કમિશનર દ્વારા No Drugs in Surat City અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત શહેરમાં માદક પદાર્થોનું વેચાણ કરતા અને સેવન કરતા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. છેલ્લા ઘણા સમયથી સુરત પોલીસ દ્વારા ડ્રગ્સ, ગાંજો અને નશીલા પદાર્થોના જથ્થાને ઝડપી પાડી ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સુરતની કાપોદ્રા પોલીસે ડ્રોન કેમેરાથી તપાસ કરી ગાંજાનું વેચાણ કરતા બે ઈસમોની ધરપકડ કરી છે. આ અંગે કાપોદ્રા પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે કાપોદ્રા પોલીસને બાતમી મળી હતી કે કાપોદ્રા ચાર રસ્તા ડીજીવીસીએલ ઓફિસની સામે ખૂબ જ ભીડભાડવાળી જગ્યામાં ગાંજો વેચતા હોય તેવી બાતમી મળી હતી, જેથી પોલીસે ડ્રોન કેમેરાથી સર્વેલન્સ કરી બે ઈસમોને ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી 348 ગ્રામ ગાંજો ઝડપી પાડ્યો છે, જેની કિંમત 3480 રૂપિયા જેટલી થાય છે. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં હિંમત શ્યામજીભાઈ હડિયા અને નીતિન ધીરુભાઈ ચાવડાની ધરપકડ કરાઈ છે. પકડાયેલ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં હિંમત શ્યામજી હડિયા વિરુદ્ધ મહિધરપુરા પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે. હાલ આરોપીઓ પકડાઈ જતા તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓના નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન અંતર્ગત અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 1 સાહેબનાઓ દ્વારા આપવામાં આવેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.બી. ઔસરોના સાહેબનાઓએ પોતાના બાતમીદારોથી બાતમી હકીકત મળેલ કે કાપોદ્રા પોસ્ટે વિસ્તારમાં બ્રિજ નીચે માદક પદાર્થોનું વેચાણ થાય છે, જે અનુસંધાને તેઓએ પોતાના બાતમીદારોથી બાતમીને વાકેફ કરી અને ટેકનિકલ સર્વેલન્સનો પણ ઉપયોગ કરી બાતમી હકીકતની ખરાઈ કરી. અત્રેના કાપોદ્રા પોલીસ સ્ટેશનના સેકન્ડ પોઈન્ટ શ્રી એમ.આર. સોલંકી તથા ડિસ્ટાફ પીએસઆઈ શ્રી પંડ્યા તથા સ્ટાફના અન્ય માણસોએ વોચ ગોઠવી ગઈકાલ તારીખ 14/5/2024ના રોજ બાતમી હકીકતની ખરાઈ કરતા હકીકત સાચી મળી આવેલ, જે અનુસંધાને બાતમીવાળી જગ્યાએ પંચોને સાથે રાખી અને રેડ કરતા બાતમી સફળતા મળેલી અને જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની આગળની તપાસ.
પોઈન્ટ શ્રી કે.એમ. ચાવડા, સરથાણા પોસ્ટેનાઓ કરી રહેલ છે. આ ગુનાના આરોપીઓ પૈકી બે આરોપીઓ જે તે સમયે જ સ્થળ ઉપરથી પકડવામાં આવેલ, જેઓના નામ હિંમતભાઈ શામજીભાઈ હળિયા તથા નીતિનભાઈ ધીરુભાઈ ચાવડા નાઓ છે અને આગળની તપાસ તજવીજ હાલ ચાલુ છે. સદરુ ગુનાની બાતમીને વેરીફાઈ કરવા માટે કાપોદ્રા પોલીસ દ્વારા ટેકનિકલ ઉપયોગ કરી ડ્રોન કેમેરા તથા અન્ય પણ ચીજવસ્તુઓ અને માહિતીથી વાકેફ થઈ અને હકીકતમાં સફળતા મળે અને પોલીસ કમિશનર સાહેબનો જે અભિગમ છે કે જો નો ડ્રગ્સ ઇન સુરત, એ હેઠળ કાર્યવાહી કરી કુલ ગાંજો 348 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 3,480 જેટલો મુદ્દામાલ પકડી આગળની કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
Bureau report, S24 News, Surat.